દોસ્ત, કોઈ પણ વ્યક્તિની ખરાબ બાબત હોય, એની ખરાબ આદત હોય, કુટેવ હોય, એની અંદર ખરાબ એવા લક્ષણો હોય, તો એવી કોઈ પણ ખરાબ બાબત હોય ને તો એ વ્યક્તિને એ બાબત એના કાનમાં જઈને કહેવાય કે ભાઈ આ ખોટું છે, આ આમ છે, આ છે ને આ ફલાણું ના ઢીકણું. કોઈ પણ વ્યક્તિની ખરાબ બાબત એના કાનમાં જઈને કહેવાય અને એની સારી બાબત હોય તો ગામમાં જઈને કહેવાય. વ્યક્તિની ખરાબ આદત એના કાનમાં જઈને કોક ભાઈ આ ખોટું છે, અને સારી બાબત હોય ને એની તો ગામમાં જઈને કોક ભાઈ આ વ્યક્તિ મસ્ત છે, ફર્સ્ટ ક્લાસ છે. પણ આપણે તો આવું સજ નહીં, નહીં આવું સાકરા આપણે તો આના કરતાં હા ઊંધું છે. આપણે તો લોકો કેવું કરશે, ખરાબ વાત હશે આખા ગામમાં જઈને કહેશે, સારી વાત હશે કોનમાં પતાવી દેશે, ઓને આમ કર્યું, ઓને આમ કર્યું, એટલે એ જોરથી કે ના યાર. હું તો એમ કહું છું કે સારી વાત હોય એ આખા ગામમાં જઈને કોણ, ખરાબ વાત હોય એના કાનમાં જઈને કહો ભાઈ આ ખોટું છે, આ આમ છે, આ ફલાણું છે, આ ઢીકણું છે. તો તમારી એ કોઈક દિવસ એવી કોઈક વાત હશે ને તો તમને કોનમાં આવીને કહેશે, કોનમાં આવીને કે ભાઈ આ bablubhai તમે તે દિવસ મને કહી ગયા હતા કે આ ડગલું ના ભરો, પેલું ડગલું ના ભરો, તો આજે હું તમને કહી દઉં છું આ ડગલું ના ભરતા નહીંતર આમ થશે. પણ એ ક્યારે થાય? આપણે કોઈકને જઈને કહી આવ્યા હોઈએ, આપણે કોઈકનું એવું કર્યું હોય તો થાય. આપણા આખા ગામમાં એની વાતો ભમાઈ હોય, આખા ગામમાં વાતો ઉડાડી હોય, પેલું મારું બેટું બૂચ માર્યું છે, તો પછી આપણી કોઈક એવી બૂચ મારીએ જેવી જ વાતો ઉડાડે. આ તો આપણી ટેકનોલોજી આટલી બધી આગળ વધી છે ને બધું બરાબર છે, શોધવું પડે, એની જરૂર છે. પણ આપણે છે ને મંગળ ઉપર જીવન શોધતા થઈ ગયા છીએ કે ભાઈ આપણે મંગળ ઉપર જીવન થશે ને આમ અલગ દુનિયા છે ને મંગળ ઉપર ને આમ ને તેમ, મંગળ ઉપર આપણે જીવન શોધીએ છીએ. મંગળ ઉપર જીવન શોધીએ છીએ એનો વાંધો નહીં, પણ આપણે આપણા જીવનમાં મંગળ નહીં હોતા નહીં એનો વાંધો છે. મોઢા ચડી ગયેલો ને ચડી ગયેલો રાખીએ બસ. અમુક લોકોના મોઢા ઉપર તો તમે જુઓ ને તો સવારના 8 વાગે બપોરના 2 વાગે આવે ને એવી રીતે એમના ધુમરા ચડી, કદી હસતા જ ના હોય. મારા બેટા હસતા જ એમને, મને એ વાત છે, હસતા જ એમના મોઢામાં કોઈ હસવાનું એમને કોઈ નીકળતું નહીં મોઢા ઉપરથી. હા, જ્યારે જુઓ તારે મોઢા ઉપર એમને મંગળ કશું હોય જ ના, એમના માટે કશું મંગળ હોય જ ના. અને આપણે મંગળ ઉપર જીવન શોધવા ઉપડે છીએ સાહેબ. હવે આવી નોટોને મંગળ ઉપર લઈ જઈને હું જોઈએ સાઈડમાં ખૂણામાં જઈને મૂકવાની? મને અમુક વખત તો વિચાર આવે કે મારી બેટી ઓય હસતી નહીં, ઓય ખેલતી નહીં, ઓય એમના મોઢા ઉપર 2 વાગેલા હોય છે, તો મંગળ ઉપર જઈને તો આ તો અમને કશું હોય કંઈ થવાનું જ નહીં પરિવર્તન. તો કહેવાનો મતલબ હસતા રહો, ખેલતા રહો, તમારા મોઢાના 12 ને 2 ને 3 વાગેલા ઉતારો. હા, હસતા રહેશો, ખેલતા રહેશો, કોઈક પૂછશે કેમ છે, હું તો સાહેબ મારો તો નિયમ છે, જે વ્યક્તિ હસતો ને ખેલતો હોય ને એને જ પૂછવાનું કેમ છે ભાઈ મજામાં. આ આખો દિવસ ધુમરો ચડાઈને ફરી જતું હોય એને પૂછાતું હોય છે ચમ છે મજામાં, લે એને જે કરવું એ કરા હારા.
મોઢાનો ઠેકોણો ના હોય ને એને થોડું પૂછવાનું હોય કે ભાઈ તમે મજામાં, તમે સુખ શાંતિ, એવું થોડું પૂછવાનું હોય ને. આ તો જે બિચારો હસતો ખેલતો હોય, આપણને બોલાવતો હોય, ચમ છે બબલુભાઈ મજામાં, ગુડ મોર્નિંગ, આમ ને તેમ, એને બોલાવવાનું હોય. આ આખો દારો બધો ધુમરો ચરાઈને ફરી જતો હોય ઓમ, એને બોલાવવાનું હોય ચમ છે મજામાં, ના બોલાવાય લઈને. હા, અને મેન વાત છે સાહેબ ખુશ રહેવાની, ખુશ રહો એમ. લોકો આ મને ખબર નહીં પડતી કે મોઢા ઉપર 12 એમના કેમ વાગેલા હોય છે, બે કેટલા વાગેલા, ટેન્શન લે ટેન્શન તો આખા ગામના હોય ભાઈ, ટેન્શન બધા લઈને ફરતા જ હોય. કે ભગવાને તમને એવું મોકલ્યું નહીં કે ભાઈ તા વ્યક્તિ જોડે ટેન્શન મોકલવાનું છે અને એકલાને ટેન્શન આપવાનું છે. કરોડપતિમાંથી કરોડપતિ માણસ હોય, ભિખારીમાંથી ભિખારી માણસ હોય, કે મિડલ ક્લાસ માણસ હોય, ટેન્શન તો બધાને ભગવાન આપ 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 ને આપ. અને જે વ્યક્તિ સાહેબ પોતાની જાતને ખુશ ના કરી શકતો ને એ કોઈને ખુશ ના કરી શકે. એના હારાને એના જાતને ખુશ કરવાની તાકાત ના હોય, ગોમના જઈને ખુશ કરે. પહેલાં પોતાને ખુશ કરો, પહેલાં પોતે મસ્ત રહો, પછી બીજાને મસ્ત કરવા નીકળ્યો. અમુકને મોઢા ઉપર વાગી ગયેલા હોય, 2 ને 3 ને 4 વાગી ગયેલા હોય છે ને એરા ગોમને જઈને સલાહો આપો, તમે હસતા રહો. અલ્યા તું દોત કાઢ પેલા મોઢામાંથી, તું દોત કાઢ. મેં જોયું છે મોટા મોટા હોલ હોય ને સેમિનાર હોય ને બધી પબ્લિક નીચે બેઠી હોય ને ગોમ ભેગું કર્યું હોય ને કાં તો એમની કોઈક મિટિંગો હોય ને એમાં મોટા મોટા માણસો તમે જો તો ભાષણ આપશે, હસતા રહો, ખેલતા રહો, બોલતા રહો, ખીલતા રહો. એ તો ડોહો કદી હસ્યો જ ના હોય જીવનમાં એના. આપણે પેલો પોજરામાં પૂરેલો પક્ષી હોય સાહેબ, એમને ઉપાડીને લાવશું, આપણા ખભા ઉપર બેહાડશું ને પછી ફોટો પાડશું અને પછી નીચે લખશું બર્ડ્સ લવ એમ, અમારો પક્ષી પ્રત્યે પ્રેમ, પક્ષીઓનો પક્ષી પ્રત્યે પ્રેમ, પક્ષી પ્રેમ, પક્ષી પ્રેમી, આવું લખશું આપણે. અલ્યા પોજરામાંથી પૂરેલા એ બંદી પક્ષીને આપણે આપણા ખભા ઉપર બેહારીને પછી એમ કહીએ કે પક્ષી પ્રેમ, તો એને પક્ષી પ્રેમ ના કહેવાય. પક્ષી પ્રેમ કોને કહેવાય કે પેલું ઉડતું પંખી આવીને આપણા ખભા ઉપર બેહ, ઉડતું પંખી આવીને આપણા ઘેર દોણા ખાવા આવે, એને પક્ષી પ્રેમ કહેવાય. આ તો પોજરામાંથી કોલ છે ને પછી બે છે કે પક્ષી પ્રેમ. પક્ષી પ્રેમ એમને એને ના કહેવાય મારા વાલા. પક્ષી પ્રેમ કોને કહેવાય? તમે તમારા ઘેર, તમારા ચોપાણમાં, તમારા ધાબા ઉપર, તમારા ઘર આગળ ચબૂતરો હોય, તમારી સોસાયટીમાં ચબૂતરો હોય, એને રોજ તમે જઈને પક્ષીઓના દાણા નાખતા હોય ને એ પક્ષીઓ તમારા જોડે સામેથી ખાવા આવે, એ પક્ષીઓ તમારી ઉપર તમારી જોડે અહીંયા ખભા ઉપર આવીને જાતે આવીને બેહ, એને પક્ષી પ્રેમ કહેવાય, એને પક્ષી પ્રત્યેનો પ્રેમ કહેવાય ને એને પક્ષી પ્રેમી કહેવાય. પેલું પોજરામાંથી પક્ષી કાઢીને હોય બર્ડ્સ લવ, એના વાયરો ના કહેવાય બર્ડ્સ લવ.
એ તો રોજ દોણા નોખ્યા હોય, રોજ એમને ચણ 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 તો થોડું નોખ્યું હોય, એમની સાર સંભાળ રાખી હોય. હું તો કહું છું ગોમનું જવા દો, તમારા મહેલાનો તો પક્ષીઓ હોય કે તમારી સોસાયટીનો તો પક્ષીઓ હોય કે અલ્યા તમારા ઘરનો તો પક્ષીઓ હોય કે ઘરનો ધાબા ઉપર તો હોય કે પક્ષીઓ? રોજ હજે જઈને દોણા નાખો સાહેબ, રોજ હજે જઈને દોણા નાખો, એ સાચો પક્ષી પ્રેમ છે. પેલા પોજરામાંથી હોય કાઢીને હોય ખભા બિહારીને ફોટા પડાવીને પક્ષી પ્રેમ પક્ષી પ્રેમ, એને પક્ષી પ્રેમ ના કહેવાય. પક્ષી પ્રેમ તમને એટલો બધો જ હોય ને તો રોજ જો હોજે વાટકો વાટકો જ ભરવાનો, ખાલી વાટકો ભરીને ધાબા ઉપર જઈને નોખી દેવાનું, સજુ હોય એના ઉપર જઈને નોખી દેવાનું, ઘરના પાછળનો ચોપારો હોય એના ઉપર જઈને દોણા નોખી દેવાના, ચકલીઓને ખવડાવવાના. અને પછી એનો ફોટો પાડીને મૂકો કે પક્ષી પ્રેમ, તો એના ફોટો કહેવાય. આ હું પેલા પોજરામાંથી ફોટો કાઢીને મૂક્યો પક્ષી પ્રેમની, અમે હાને વાયરાના પક્ષી પ્રેમી લે તમે. અને હું અહીંથી જે વાતો કરું ને તમને લાગુ પડે, મને લાગુ પડે. હું આખા ગામને સલાહ ના આપી કોઈ, કારણ કે તમે બધા જો રહો છો ત્યાં હું જ રહું છું. અને મારા એક તો એવી બધી પરિસ્થિતિઓ આપણે બધાની એવી ભેગી થઈ છે ને કે તમે જે કરતા હોય હું કરું જ છું. હું આવું કહેતો જ નહીં કે ભાઈ હું સુધરેલી માયા ને હું આમ, ના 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 ભાઈ, તમે છો એ જ હું છું. પણ કહેવાનો મતલબ કે અહીંથી હું બોલું એનો હું થોડો તો મારા જીવનમાં અમલ કરું જ છું એમ. અને હું કરું છું તો હું કરું છું ને એ લોકોને કહું છું કે ભાઈ આમ કરો, આમ કરો, આમ કરો. લોકો સુધી વાત પહોંચાડવાનું આ એક વિડીયો એક માધ્યમ છે. પહેલાં તમે જુઓ સાહેબ, લોકો કૂવાનો ને બોરનો પાણી પી પીને તો છે ને હો હો વર્ષ જીવી જતા. અને અત્યારે એક તો મોડ 60-65 વર્ષ જીવવાનું હોય મોડ એટલું, અત્યારે તો કેપેસિટી એટલું જ થઈ ગયું છે કે ભાઈ માણસ 60 કે 65 વર્ષ જીવે, 70 વર્ષ જીવે, સારો કર્મ કર્યો બહુ તો 75 વર્ષ જીવે. અત્યારના જમાનામાં એટલું લેવલ થઈ ગયું કે ભાઈ એટલો તો ઘણો વર્ષ કહેવાય એમ. પણ સાહેબ પહેલાં લોકો કૂવાનું બોરનું પાણી પી પીને 100-100 વર્ષ જીવતા. અને અત્યારે એક તો જીવવું 60 કે 65 વર્ષની, એમાંય પાછા પેલી બિસ્લરીની પાણીની બોટલ હોત છે એમની આવે છે. ખેતરમાં જ્યાં ભાઈ એ તો બિસ્લરી ના હોતે. ચલો તમે બજારમાં બહાર જ્યાં, તમે કંઈક ગાડીમાં ટ્રાવેલ કરી રહ્યા છો, તમે બહાર છો, તો તમે પાણીની બોટલો હતો તો તમારે જરૂરી છે, પીવી પડશે. આ એક ભાઈ તો અમારા ખેતરમાં લઈ ગયેલો ને હોય તો એ મને કે યાર બિસ્લરીની પાણી, એટલે મેં કીધું પી કૂવાનું પાણી મારા બેટા બિસ્લરીની બા. ખેતરમાં તમે જુઓ તો ખેતરમાં અમે ગયેલા ને તો એ ખેતરમાં બિસ્લરીની હતી. એક છોકરો જ હતો માપનો હતો, બીજો છઠ્ઠામાં ભણે છે. હવે એને કેવું શીખવાડ્યું છે એના મમ્મી પપ્પાએ, બિસ્લરી સિવાય કોઈ ભાળતો જ નહીં હોય. મેં કીધું આ કૂવાનું પાણી પી, તારા પેટમાં ઉતરે તો કોઈક રોગચાળો હશે ને એ નીકળશે બહાર.
કૂવાનું પાણી, બોરનું પાણી આ સાહેબ બહુ એટલે બહુ મસ્ત. બોરનું પાણી એ જબરજસ્ત મસ્ત. પેલું ઝરણો આવે સાહેબ, ઝરણો, આપણે કંઈક જતા હોય ઝરણો પડતો હોય એનું પાણી એ પીવાય. કારણ કે જેટલી ઔષધિઓ મમ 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 લહેરાતું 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 પછી આવતું હોય, એ બધો પાણી પીવાય યાર. હા, એવું નહીં બિસ્લરી ના પીવાય નહીં, બિસ્લરી હવે તમે અમુક જગ્યાએ બહાર ગાડીમાં ટ્રાવેલ કરતા હોય તો પણ તમારે પાણીની બધી બોટલો પીવી એ પડે, મજબૂરીમાં એ પીવી પડે, ના પીવી પડે એવું છે નહીં. પણ આવીથી કોકના ખેતરોમાં જ્યાં હોય ને તો બોરનું જ પાણી પીવાય. એ પછી એમ ના કહેવાય મને બિસ્લરીની બોટલ મંગાવીને ભાઈ ના આવે લે બધા બિસ્લરી. જો અમુક જેવી જગ્યા હોય એવી રીતે આપણે ટેવાવું પડે, જેવી જગ્યા હોય એવી રીતે આપણે રહેવું પડે, એડજસ્ટ થવું પડે, એડજસ્ટ થતા શીખો જીવનમાં. મને એ દિવસથી એવું હસવું આવે છે ને સાહેબ, મારા બેટા મેં ખેતરમાં ગયેલા મને કે ખબર છે એ પાણીની બોટલ મંગાવીને બિસ્લરી બિસ્લરી હાલા કીધું પી કુવાનું પાણી લે. આપણે બધા કહેતા હોય છો કે ભાઈ કરોડપતિ માણસો હોય ને પૈસાવાળા માણસો એમને તો કેવા જલસા કે સારું સારું ખાવા મળે, સારું સારું પીવા મળે. ભાઈ સારું સારું એમને ખાવા મળતું હોય, સારું સારું એમને પીવા મળતું હોય તો એમના નસીબનું રાખો. બાકી તો મી મોસ્ટ ઓફ જેટલા ઉદાહરણો જોયા છે ને, મી જેટલા મોટા મોટા માણસો જોયા છે જેમના જોડે હું ફર્યો છું ને, જેમના જોડે પૈસા છે બધું છે, તો એવા માણસો તો તમે જુઓ ને તો ડખા જ હોય છે. હું તો કહું છું તો એના કરતાં તો આપણે મરચું રોટલો ખાઈએ ને તો આપણે સારું ખાઈએ છીએ એમ. પૈસા હોવા છતાંય અમુક લોકો ના ખાઈ શકતા હોય. અમુક લોકોને પૈસા બહુ હોય ને કે આપણે એમ કહીએ કે ભાઈ આ મંગાવો આ ખો, ના યાર અમારે ડાયટ ચાલુ છે, અલે આવું કરવાના તને તારા રૂપિયા. એટલા બધા પૈસા હોય ને સારું ખાઈ શકતા ના હોય આપણે તો હું વાયરો કરવાના યાર રૂપિયા. અમુક મોટા મોટા માણસો જોજો પૈસા એમના જોડે ઢગલો છે, આમ જે મંગાવીને ઘરમાં જે બનાવીને 1000 માણસોને ખબર હોય ને તોય ખવડાવતું હશે. તો શું હશે, અમના ડૉક્ટરે ખાવાની ના પાડી છે, આ મારો આમ છે, આ મારો ડાયાબિટીસ છે, તો ભોગવો તાણ શું કરે. મને અમારા રોમજી કહેતો હતો કે બબલુ એવું કયું વાક્ય છે તને ખબર છે? એક એવું વાક્ય છે કે જેમાં તમે લોકોને પ્રશ્ન નહીં પૂછતા હોય ને તો એ લોકોને એનો તમારે જવાબ આપવો પડશે, હા કે ના. લોકોને તો નહીં, ખાસ તો એમાં તો છોકરીઓને, કારણ કે પ્રપોઝ હવે વાક્ય હું તમને કહી દઉં, એવું વાક્ય છે આઈ લવ you. I love you તમારે જોવાનું સાહેબ, તમે આઈ લવ યુ તો હું તને પ્રેમ કરું છું એ તો તમે કીધું ને, તો એ પેલી જોડેથી કે પેલા જોડેથી જવાબ લેવો પડશે. ખાસ તો યાર પેલી જોડેથી જ, કારણ કે પ્રપોઝ તો હોમાંથી લઠ્ઠાઓને જ મારવું પડે એના હંમેશા.
છોકરીઓ પ્રપોઝ મારે, સામેથી છોકરી પ્રપોઝ મારે, એ મારે યાર, તમારે એવું હોય, તમારું બધું હોય તો મારે છોકરી પ્રપોઝ. પણ છોકરાઓ સામેથી વધારે પડતા પ્રપોઝ મારતા હોય, કારણ કે છોકરાઓને એવું મનમાં હોય જ નહીં. છોકરાઓ વિચાર જ નહીં કે પેલીને જઈને હું આમ કહીશ તો એનો શું થશે ને આમ ને તેમ ને. પેલી છોકરીઓ તો વિચાર કરે, કદાચ હું આને જઈશ, આના જોડે જઈશ, પ્રપોઝ મારીશ ને આને ખોટું લાગી જશે તો શું થશે આમ ને તેમ. છોકરીઓ એવું બધું વિચાર લઠ્ઠાઓ એવું બધું વિચાર જ ના. શું વિચારાય? વધારે વધારે શું કરશે? એની ના પાડશે. આપણે પ્રપોઝ મારશે, વધારે વધારે હું ના પાડશે, બીજું શું કરશે? કે આપણે એવું વિચારતા હોય. અમારે એક ભાઈને એવી રીતે પ્રપોઝ મારવા મોકલ્યો, એને એક છોકરી ગમતી હતી. કીધું યાર છોકરી ગમતી હોય તો બેહવાનું થોડું હોય, માર જઈને તું ત્યાં પ્રપોઝ, શાયરી બાયરી વ્યવસ્થિત મારજે. તે મારો બેટો આ તો જ્યો અને આનંદ કીધું ને અમે શાયરી મારજે, તો અને તો જઈ શાયરી મારી. શાયરી કેવી મારી ખબર છે? પેલા છોકરી જોડે ગયો અને એને તો સીધી શાયરી જ મારવાનું ચાલુ કરી દીધી કે રાખી લે મારું દિલ, કે રાખી લે મારું દિલ, ગમે તો રાખજે નકર રમીને પાછું આપજે, આ તારું સારું થાય. સાહેબ, એક મા બાપથી બી આવવાનું, તમારે તમારા મા બાપથી થોડી બીક રાખવાની. બીજી એક ભગવાનથી બીક રાખવાની. ભગવાનથી તો બી આવવું જ પડે અને બીક રાખવાની જ, કારણ કે એ છે તો બધું જ, કોઈનું ખરાબ કરવાનું નહીં, નહીંતર એ બગડશે ઉપરવાળો. એક ભગવાનની બીક રાખવાની, એક મા બાપની બીક રાખવાની, અને જે ભગવાનના ના માનતો હોય એવા માણસની બીક રાખવાની. કારણ કે જે ભગવાન જ ના માનતો હોય માણસ, હવે એમના મારા કયા શબ્દો વાપરવા? ભગવાનને જે માણસો ના માનતા હોય ને, ભગવાનને જે માણસો, એવા માણસોથી મને થોડી આમ એલર્જી છે. કારણ કે જેને આ બધું રચ્યું છે, જેને આ બધી રચના કરી છે, જે એને જીવાળે છે, જે એનું બધું ઘર ચલાવી આલે છે, જે બધું એને મદદ કરે છે, એ જે ભગવાનના ના માનતા હોય ને એવા લોકોનું હું કહું કે ધારો કે તમે બીમાર પડ્યા, તમે દવા કરાવી, બરોબર, તમે સાજા એ થઈ ગયા, બરોબર, પણ તમારી દવા અસર કરવી ને એ ઉપર બેઠો ને એના હાથમાં છે. પછી તમે એમ દોડાઈઓ કરો, અમે તો દવા કરાવી એટલે અમે સાજા થઈ ગયા, તો ભાઈ એવા વહેમમાં ના રહેતા યાર દર વખત. ઉપરથી શ્રદ્ધામાં વળવાનું, એ શ્રદ્ધા રાખવાની. એ ભગવાન એવું નહીં કહેતો કે તમે મને ધૂપ ધુવાળા કરો, મને અગરબત્તીઓ જ કરી રાખો તો જ હું તમે મને આખો દિવસ માન માન કરો. પણ આપણા દિલની અંદર, આપણા હૃદયની અંદર, આપણા મનની અંદર ભગવાન પ્રત્યે ભાવ તો હોવો જ જોઈએ સાહેબ. આપણે હિન્દુના દીકરા છીએ, બરોબર, એ પછી જ્ઞાતિ આપણી ગમે તે હોય, પણ આપણે છીએ તો હિન્દુ, તો આપણા પ્રત્યે ભગવાન પ્રત્યે ભાવ હોવો જ જોઈએ. અને કોઈ ભગવાન વિશે બોલતું હોય તો એને આપણે એમ કહેવાય કે ના ભાઈ આ ખોટું એમ. અમુક આપણાવાળા ને આપણાવાળા હિન્દુઓ ને હિન્દુઓ જેટલી તો નોટો એવી છે, અમે એકચ્યુઅલી ભગવાન ભગવાનમાં ઓછું માનીએ છીએ, તે ના માનતે તારે ભોગવવું પડશે પછી. હા,
બરોબર છે, બરોબર છે, જય હો.